અલા હરીશિયા, આ તાર મમ્મીની ચાય છે તાળું મારી અને પતંગ ને બધુંય તો શું વર રાખે છે?
હા, છેતરી ગયા છે. ઈ શી ખબર મને.
મારે ખબર નથી કાલે ઉતરાણ આવેલી છે, પતંગ ને જોવા. આ પડ્યું લા, એક ફિરકું ને એક પતંગ મિલીને જહે બારી બસ. આજ તો આખા ગોમમાં પતંગ કાપી નાખું છું. તારે આવું?
હારું હારું, ઉવે ઉવે, હું ફિરકી પકડી.
હા, અને કાલે ઉતરાણ છે પાહો, તું આજ પતંગ લૂંટવા મારી ભેગો આવજે. હાંજનો લૂંટવા જાઉં છું હો.
હારું હો,
આ ચોપડીઓ હેઠી મિલ, તારી પતંગ પસે લૂંટવાનો છે, પસે ચોપડી તું ભણજે રહ્યો.
હારું લો, હેડો.
હેડ, ગોમમાં પેલી ચકાવી છે, આખા ગોમમાં હું કાપું અને તું પરવાડે ભરજે લૂંટવા હો.
હો હો, ઓલી કરો ભરી.
હેડ હેડ હેડ, હવે પેલું એકદમનું મારું પતંગ આમ આમ ઊંચું આમ અપાઈને પછી તું જાજે લૂંટવા હો.
હો,
ચા સુધી જાતો નહીં, નકે એકલા હી જગશે નહીં પાહું.
હારું.
અપાઈને તું જતો, પછી હું આખા ગામની કાપું અને તું હમણાં હી લૂંટ લૂંટ ને આપણે કાલે ઉતરા દાડે મજા કરવાની હે. હેડ હેડ હેડ, જુઓ આમ તાક, આખા ગોમના છોકરા પતંગ ચડાવેલા છે. આ તો બધાની ઉડાડી ઉડાડી દેવી છે હો.
ઓ ઓ
તું ખાલી મારું પતંગ અપાય, તું ખાલી પતંગ અપાય.
આવતા રહો બા, આવતા રહો. તમારું તો પેલું કાપું પેલું ખબર છે.
હમણાં એકું એકની
હું એ ઓળખતા નથી તમે હજી મને.
તું અધર, તું આમ હવે જો, તું ખાલી
ગામમાં આખા ગામના પતંગ કાપી નાખ્યા, ખબર છે. ગામમાં કોઈનું નથી હેડવા આલ્યું, તારું ક્યાંથી હેડવા?
હવે જો હમણાં. હવે તું લૂંટવા દોડ, લૂંટવા દોડ અને ભેગા કરીને હેડ પાછો આવ્યો હો.
એ હો પપ્પા,
જેટલા હોય એટલા લઈને આય, હું ખેંચી ખેંચી ના લઉં.
એ હો હો.
બધે લઈને આવજો રો તમે તાર.
હઈ આલી, અલ્યા એક તો આલી, અલ્યા એક તો કાપીએ. હા, જઈ જઈ
કાપી કાપી.
આલી આલી, કાપી કાપી, અલ્યા આલી આલી.
અલા, તારું અલા, યાર.
અમાર તો ઓલો હરીશો લૂંટવા જો હે, હમણાં આવતો હશે.
આ ડોહા બચ્ચા કામના છે.
અલા હરીશા લાયો,
લેતા
આ ના પપ્પા, એ કે હાથ ના આયે.
તાર શું કરવા મેલ્યા તને ચાર નો એકને?
ઓલો બીજો હતો એ ઘરવાળા લઈ
તમે છોકરું બધા હમણાં
પણ પતંગ તો
આ
ભરો અંદર આમ આમ
વાંચે પતંગ
પતંગ પતંગ પતંગ
જતા
કાપતો રહ્યો.
ચૂંટી મેં કાપી બધી ચા ખુરાઈ.
એમને તો ખબર પડે.
એ બધે લઈ ગયા ઓલા ખેતરવાળા.
આ ફિરકી વેઠ હેઠ લૂંટવા જાવું છે.
હે,
આમ વળી તાર શું છે? ફિરકી વેઠ, ફિરકી વેઠ હેઠ તું.
તાર પણ પતંગ લૂંટ્યા વગર આવતા રહેશે અહીંયા.
આલા આલા, તને તો વેણતે નહીં આવડે, તને તો એક બસ ભણતા આવડે, બીજું કઈ ના આવડે.
તને કીધું નતું લૂંટીને આવજે?
હેડ, હજુ જાવું છે અહીંયા કને.
ભણતાય નથી આવડતું, ભણતાય. અમે ભણતાય નથી ને પતંગે નથી લૂંટતા. શું તમે કમાશો?
હેડ લૂંટવા, હેડ દોડ હેડ. લાવતા હોય તો હવે થઈ રહ્યા હવે.
લૂંટવા જા, લૂંટવા. આમ પતંગ લઈને પાછું આવી જા.
તાક કાપીને આવેલો પતંગ આવેલો નીચો નીચો. એ હજુ આમ હેડ, હમણાં બીજું આવશે. એમ લે, એ પેટ લાગે રા, પેટ લાગે રા, પેટ લાગે રા, આમ તાકતું હમણાં આવશે કપી નાખેનો. આ તો હવે શિખર ચાર ના કેસ તારા, હવે શિખર એક કપાશે કે નહીં?
શી ખબર?
એમ કર, તું જા હવે, તું ભણવાનું ચાલુ કર, હું આવડો લૂંટીનો.
એ હારું.
તું ભણજે પાછો જઈને જા.
એ હો.
ત્યાંથી આ પતંગ લઈને નેહર્યો લ્યા.
ઘરેથી આપડી.
તહીં ચની છે ને? આ કેસ થાતા આપણી લાઈન લા ચલો સાહેબ ઉપડી. એક તો લૂંટી, હમણાં બીજી કપાસે.
ચમ આ પતંગ વસમસ પડાવી લીધી તમે?
અલ્યા લૂંટી છે, લૂંટી ચારે આમ
લૂંટી નથી આ શું પતંગ મેં મગાવી હતી દુકાનેથી.
ચની જ મંગાઈ હતી. અલ્યા છોકરો આ કન નહીં ને આવ્યો મારે હમણાં ચાનો આ કેસ થયો. શેડો દેખાડું?
શેરો નહીં, આ કમર માટવા આલી હતી મેં.
આ શેડો નથી દેખાડો. આ કમન, આ કમન બાંધલ નથી.
પણ કમર કમર માટવા આલી હતી મેં.
આ શેડો દેખાડો. આમ તાક, આમ તાક. આ આ કપલ પતંગ નથી.
શેરો દેખાડે હાથમાં કમર માટવા આલી હતી, બીજો દોરી બધા મગાવી.
જતો રહે, જતો હેડ એમ ન કરવા બા હમણાં બાસું.
હજી ઉતરીને નથી તે પતંગ મોસરી. પતંગ લાવ, લા પતંગ લાવ, પતંગ લાવ, લાવ.
અલ્યા જા જા. અલ્યા અલ્યા ફાડે છે પતંગ ફાડે પણ પણ પતંગ તો તારાથી ના ફડાય તો પણ પતંગ તારાથી ના ફડાય તારા પર
પતંગ છે મારું, ફાડી લાવ પતંગ. મારું પતંગ હતું, મારું પતંગ.
ઊંચા આકાશે ઉડશે મારા.
પતંગ ભલા મંગાઈ છે ચારનો.
અલ્યા આ તો લડે રાય. અલ્યા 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 રે તું રે, અલ્યા તું રે,
એટલે
અલ્યા એ એમ નહીં, એને
અલ્યા રે તું,
આકરો દીકરો, એટલે
કાક સમજાય,
અલ્યા રે,
આકરો
એને સમજાય.
અલ્યા
પતંગ આખી
આ તો પતંગ મારી
તું રે,
મારી ફાડી વરી.
ફાડી લેશે.
અલ્યા તું રે રે.
હું પતંગ લૂંટીને બેઠો છું,
ઈ તો ઈ તો બીજું લાવશે, ઈ
ઉતરે હજી આવી નહીં મારે બેટા, પતંગ મારી ફાડવા આયા.
પતંગ હું લૂંટીને બેઠો
તો બીજું લાવશે પણ
બીજું નહીં, પતંગ મારી ફાડી
છું ચારનો પતંગ.
પણ પણ ઈ તો બીજું લાવશે.
લેશે.
તમે હવે વાતને સમજીને જવા દો વાતને.
પણ કાલે ઉતરણ હાથું કરીને મમ્મી બે બાપ દીકરો બે પતંગ લૂંટવા આવ્યા છે, મારા બેટે ફાડી વરી.
ના ના, પણ પતંગ મારી ફાડી લેશે.
પણ બા તમે
બસ બધી પડાવી લીધી છે.
એમ તારી હાથું લૂંટી હતી
રેવા દો ને. અલ્યા તું રેવા દે, તું તો મોટો, તમે તો બા મોટા છો, તમને ખબર પડી પડે તો એક પતંગ તો ચાલે.
પણ બટા એને પૂછ, એને પૂછ, પતંગ ના ફડાય ને કોઈ નહીં પણ તારે
પણ આ પતંગ મેં દુકાનેથી મગાવી હતી નહીં,
પણ મંગાવી તો ભલે મંગાવી, હવે બીજી લાવશે આપણે.
ખર્ચો કર્યો છે ને.
તું રેવા દો હવે.
હજી ઉતરેણ પણ નથી આવી.
પણ ઉતરણ ભલે ના આવી, આપણે બીજા લાઈન સગાવશે. તું રેવા દે વાત.
સારું લો.
જતો રહો.
Oh my God!